નમસ્કાર મિત્રો, આપણે બે બિલિયન એડી ગયો ફોટો. આ બે બિલિયન છે, બે લાખ વિડીયો એડે હોય એટલે ફોટો એડ્યો આપણે બે લાખ વિડીયો બનાવેલો આપણે. એટલે આપણે પોસ્ટર બનાવવાના છીએ, કેમ કે ઓલું કે અરે ફોટાનું જ બનાવશે. અને પાછું ઇન્સ્ટાગ્રામમાં એડ્યો હોય ત્રણ લાખ, યુટ્યુબમાં એડ્યો પાંચ લાખ, પાંચ લાખ હો પાછા. એ બી મારી આઈડી. અને એક બીજા મેં એડ્યો એમાં દસ લાખ એડ્યો વિડીયો. એમાં ખાલી ટ્રેક્ટરવાળો હજી એક જ વિડીયો. એમાં તમ કે એડિટ વધારે કર્યો તો મેં એડિટિંગ વધારે કર્યો હતો થોડોક, એટલે થોડોક એટલે એડિયો વધારે પાછો તો તો આપણે ફેમસ થઈ ગયા છે. ફેમસ તો નહીં થયા, યુટ્યુબર બની ગયા મોટા. એટલે બનશે તો ખરા, પણ હજી વાર લાગશે બે ત્રણ મહિના જેવું. તો હજી આપણે બની જશે મોટા, હાઇટમાં મોટા. અને મારે હમણાંથી કેમ કે વિડીયા નતા હેરતા. આજે મેં આજ સવારે જ જોયું, એટલે પેલો ઇન્સ્ટાગ્રામ આ પેલા ફોટો હતો બે લાખ હેડ્યો છે અને ઇન્સ્ટાગ્રામમાં ત્રણ લાખ હેડ્યો છે આપણે વિડીયો ખાલી ટ્રેક્ટરવાળો. અને પાછો યુટ્યુબમાં હેડ્યો મારો મોટો વિડીયો પાંચ લાખ, પછી બીજા મેં હેડ્યો છે એટલે સો લાખ. એટલે બધા આપણે ફેમસ તો થઈ ગયા છે, અડધા થયા અડધા બાકી. તો બધી આપણે બનાવી રાખશું વિડીયા, બનાવવાના જ છીએ આપણે, રોજ બનાવશો, કોકદાર નહીં, રોજ ડેલી હવે બનાવશો. અને આરે વિડીયો આવશે આપણે પોસ્ટરવાળો. આ પોસ્ટર ખાલી ફોટો જ લગાવીશ હું, ઇન્સ્ટાગ્રામનો ફોટો લગાવીશ અને બીજો બે મિલિયનવાળો ફોટો બીજો લગાવીશ, પછી યુટ્યુબનો ફોટો લગાવીશ. એટલે ત્યાં સુધી આપણે પોસ્ટર બની જશે. આજે આરે વિડીયામાં આવશે આપણે પોસ્ટરનું ખાલી બનાવી દઈશું. અરે સવાર કે બે બે ત્રણ દાડા પછી વિડીયો આવી જશે કમ્પ્લીટ ફાઇનલ. આપણે અત્યારે આવ્યા છે ગોગાન મંદિરે, જુઓ બતાવી દઉં ગોગા બાબા. આ જુઓ મંદિર, મસ્ત મંદિર છે, બનાવ્યું હમણાં જ. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાવ જુઓ આપણે મહિનામાં જ. હવે બોલવાનું થોડુંક મારે વધારે થયું હે, નકર નતો બોલતો હાવ, એટલે ઓછું બોલતો, કેમ કે શેઠો આવ્યો એટલે બોલવું પડે વધારે આપણે, કેમ કે કોઈને સંભળાય નહીં આપણે. હા, સંભળાય નહીં કોઈને, એટલે ઇયરફોન ઘાલીને વાપરે બતાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં જ, એક જ મહિનામાં, નક બાર મહિનામાં થશે તો ખરા, થવાના તો છે જ, એ તો નક્કી આપણે ફાઇનલ કરી દીધું. અને તેમ કે મારા ફેસબુકમાં હજી પૈસા મળવાનું ચાલુ નહીં થયું. ફોટો એડ્યો આપણે બે લાખ અને ઇન્સ્ટાગ્રામ એડ્યો પાંચ લાખ, એટલે તો સુધી આપણે ફેમસ.
વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વીડિયો આવશે. આપણે એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં જ. મહિનામાં જ નહીં થાય, બાર મહિના મહેનત કરશે આપણે, એ તો નક્કી. અરે આ વહેલા વીડિયો એટલે અરે કટકો જ વીડિયો આવશે, ચમ કે રિચાર્જ મારે પતવાનું પાછું તારે બે વરમાં ના બે વરમાં નહીં, કાલના પરમદી આઈડિયા મેં એમ બી આવી છે પણ પૂરી કલાક જીઓ નામ અને આઈડિયા પૂરી. એટલે વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વીડિયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં જ.